ડોક્ટર ધર્મેશ પટેલે બનાવેલ ચંદ્રયાનને સુરતના મેયરશ્રીના હસ્તે ઓપનિંગ કરાયું. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ પ્રાથમિક શાળા કોબા ઓલપાડ તાલુકામાં ફરજ બજાવતા શિક્ષક તરીકે ડોક્ટર ધર્મેશ પટેલે બનાવેલ ચંદ્રયાન 3 સુરત ખાતે સુરતના નવા મેયરશ્રીના હસ્તે ઓપનિંગ કરાવવામાં આવ્યું. ચંદ્રયાન 3 એ શાળાના બાળકો માટે લાઈવ પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો હતો અને એ પ્રોજેક્ટ દ્વારા બાળકોને ચંદ્રયાન 3 વિશે માહિતી મળે એ હેતુથી ડોક્ટર ધર્મેશ પટેલે ચંદ્રયાન બનાવવામાં આવ્યું હતું. આ ચંદ્રયાનમાં જે રોકેટ છે એને છેક નીચેથી 12મા માળ સુધી ઉપર જઈ શકે એ રીતેનો આખો પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો હતો અને જે રોવર હતું એ 12મા માળેથી નીચે ઉતારવામાં આવ્યું હતું, જે આ પ્રોજેક્ટને સક્સેસફુલ જણાવ્યું હતું. શાળાના બાળકો દ્વારા આ બનાવેલ પ્રોજેક્ટ અને શિક્ષકની મહેનતને ખૂબ જ ઊંડાણપૂર્વક અને ઝીણવટભર્યું કામ હતું, પરંતુ બાળકો અને શિક્ષકની મદદથી આ કામ સંપૂર્ણપણે પૂર્ણ થયું. સાથે આ પ્રોજેક્ટ દ્વારા જે રીતે ચંદ્રયાન 3 લોન્ચ કરવામાં આવ્યું હતું એ જ રીતે શાળાની અંદર બાળકોને પણ આ પ્રોજેક્ટ બતાવવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટ બનાવવા પાછળનો હેતુ ચંદ્રયાન 3ને માત્ર ટીવીના માધ્યમથી અથવા મોબાઈલના માધ્યમથી જ નિહાળવામાં આવ્યું છે. ત્યારબાદ બાળકોની અંદર રહેલી જે શક્તિ છે એ વિકસાવવા માટેના હેતુથી આ ચંદ્રયાન 3 બનાવવામાં આવ્યું છે. એની પાછળનો હેતુ એ હતો કે ચંદ્રયાન ટીવી માત્રથી કે ફોટોથી અને માની શકાતું નથી, માત્ર જોઈ શકાય છે, પરંતુ આ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ધર્મેશ પટેલ દ્વારા એ લાઈવ પ્રોજેક્ટ બનાવી અને બાળકોને પણ બતાવવામાં આવ્યું છે. અને સાથે આજના દિવસે આ પ્રોજેક્ટ સુરતના મેયર શ્રી દ્વારા એમનું ઓપનિંગ કરવામાં આવ્યું. ઇસરોના ચંદ્રયાન 1 સ્પેસક્રાફ્ટ મુજબ ચંદ્ર પર થીજી ગયેલા પાણીની સંભાવના છે. જો આ પુરાવર થઈ જાય તો ચંદ્ર પર પણ પાણીની શોધ એ ખૂબ મહત્વની શોધ બનશે. તે માનવતા માટે મોટી ઉપલબ્ધિ બનશે, કારણ કે પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજનનો શ્વાસ લેવા માટે અને સ્પેસક્રાફ્ટના ઈંધણ તરીકે ઉપયોગની સંભાવના બનેલી રહેશે. જો એક વખત આ તબક્કે વૈજ્ઞાનિકો પહોંચે તો ચંદ્ર પર સ્પેસ સ્ટેશન અને માનવ વસાહતોની સંભાવના તરફ વધી શકાશે. હાલ તો આ બાબતે કંઈ શક્ય નથી. પરિભ્રમણી એકમ 2148 કિલો, ઉતરાણ એકમ 1752 કિલો, કુલ 3900 કિલો. ઇસરોના ચંદ્રયાન 3 લગભગ 1615 કરોડ રૂપિયામાં તૈયાર કરવામાં આવ્યું છે. જો કે તેનો કુલ ખર્ચ લગભગ 1000 કરોડ રૂપિયા હશે.